મારે હવેની કઢી થોડી શાંતિથી સાંભળજો એના કરતાં વિડીયાવાળા મિત્રોને હું વિનંતી એક કરું ખાસ વિનંતી વિડીયાવાળા મિત્રો રેકોર્ડિંગ કરે છે એ ખીહર આડા બે ચાર દિવસ જ હવે રહ્યા છે દ્વારકાવાળાને ધજા સડાવતા હોઈ આપણે અને એનો આ પ્રોગ્રામ હોય તો મને એમ લાગે કે આ કડી મારે અને જે આદરી સ્ટુડિયોનું શું નામ કીધું શિવ સ્ટુડિયો આદરી બરાબર ને હા એમને હું વિનંતી કરું કે આનું રેકોર્ડિંગ કરીને તમે ગમે ત્યારે યુટ્યુબમાં વાર લાગે મૂકો એનો મને વાંધો નહીં પણ તમારાથી બને તો હવે જે નાની વાત કરું છું હા અત્યારે લાઈવ છે એનો વાંધો લાઈવ છે એ સારી વાત પણ હવે હું બોલું છે એ ખાસ એક મિનિટ અડધી મિનિટ કે જેટલું એ કરી કટકો કાલે ને કાલે કાઢી અને તમે બધે વોટ્સએપમાં ફેસબુકમાં મૂકશો એવી મને વિનંતી છે એટલે આ ખડી મારે બોલવી છે એની પહેલા હું એક વાત કરું બે ચાર દિવસની ખીહરને વાર છે અને આપણે પતંગો બહુ ઉડાડી આપણો ઉત્સવ છે ઉત્સવ નો કોઈ આપણે ઉત્સવ ભાંગવો એનો એવો મારો કોઈ નથી પણ સાહેબ થોડું ધ્યાન આપણે અથવા તો એવા સમયે જ્યાં પક્ષીઓ ઓછા ઉડતા હોય પતંગો ઉડાડો એવી મારે વિનંતી કરું છું લાઈ જોવે એને કહું છું આ કટકો પણ આપ મૂકજો ખાસ કારણ કે મારો કે તમારા પરિવારનો કોઈ દીકરો કે કોઈ બેન દીકરી કે આપણા પરિવારમાંથી મહેનત કરી કરીને વિઝા લઈને આપણે વિદેશ મોકલી અને પછી પાછું ન આવે અથવા એના કંઈ ખરાબ સમાચાર આવે માતાજી દ્વારકાવાળો ન થવા દે તો આપણી હું જ દશા થાય આજે સાહેબ આ સિઝનમાં હજારો લાખો પક્ષીઓ વિશ્વના દેશોમાંથી ભારતમાં આવે છે ગુજરાતના દરિયા કિનારા આપણને મળ્યા છે રણ મળ્યા છે પાણી જંગલ મળ્યા છે અહીંયા બહુ પક્ષીઓ આવે છે આ સમયમાં અને એમાંથી એક બે પક્ષી હજારો પક્ષીને આ નુકસાન થાય હું તો ખાલી આમ તમને દાખલો આપું અમુક પક્ષીઓ છે એ કપાઈ જાય દોરમાં આવી જાય અને બીજા પક્ષીઓ પાછા જાય અમુક એના પરિવાર એ વિદેશમાં મૂકીને પક્ષીઓ આવતા હશે એટલે વિશ્વમાંથી પક્ષીઓ આવે છે સમગ્ર ગુજરાત અને જ્યાં જ્યાં પતંગના ઉત્સવો થતા હોય એમને એક દ્વારકાવાળાના સાનિધ્યમાં બેઠો છું હુંબલ પરિવાર અને આજે આવો સાંસ્કૃતિક કાર્યક્રમ છે એટલે કહું છું કે પક્ષીઓ હું તો મેં હું તમને અહીંયા કહું કે હું આજીવન કોઈ દિવસ પતંગ નથી ઉડાડવાનો મેં કોઈ દી ઉડાડ્યું નથી સાહેબ એનો અર્થ એવો નથી કે આપણા ઉત્સવો હલાશે ખરાબ છે ઉત્સવ ઉજવો પણ એનો કઈ પ્રમાણ હોય થોડી વાર તમે અડધી કલાક બપોરને ટાણે કેવો તડકો હોય ત્યારે તમે ઊભી અને આનંદ કરી લ્યો ઉત્સવ કરો પણ સાહેબ પ્રકૃતિનું આખું સંતુલન છે એ પશુ પક્ષી દરેક જીવો જાડવા એના ઉપર ચાલી રહ્યું છે એમાં જો કાંઈ સંતુલનને વાગશો પશુ પક્ષી સકલાઓ બધા પક્ષીઓ કેટલા નાબૂદ થઈ ગયા કેટલા હવે થોડા થોડા બચ્યા છે આનો નાશ થઈ જાય તો પ્રકૃતિ અને અસ્તિત્વ મને તમને માફ નહીં કરે ધરતી ઉપર ભૂકંપો અને ઘણા ઘણા એવા બધા ફેરફારો થઈ જશે એટલે પક્ષીઓ ન મરે એટલું ખાસ ધ્યાન રાખજો મીડિયાવાળા મિત્રોને ખાસ મારી વિનંતી બને તો હું જેટલું બોલું એ કટકો કરીને કાલે જ બધે મૂકી દેજો બીજો પ્રોગ્રામ તમે જ્યારે મૂકો ત્યારે એટલા માટે આ કડી મેં લીધી છે i